આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. અમરેલીમાં સીવીલ હોસ્પિટલમાં કાર ચાલકે બે વ્યક્તિ ઉપર કાર ચડાવી આતંક મચાવ્યો અને આ ફરાર શખ્સને એસઓજીએ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે દરોડા પાડ્યા છે અને વીજ કનેક્શન જે ગેરકાયદેસર ચાલતું હતું તેને ઝડપી પાડ્યું છે. જે માહિતી સામે આવી છે, જેમાં આ કાર રિવર્સ ચડાવી દીધી હોય, જેમાં બે યુવકોને ગંભીર ઇજાઓ પણ પહોંચી છે. સીસીટીવી કેમેરામાં સમગ્ર ઘટના કેદ થઈ છે અને તેને આધારે જ તપાસ પણ હાથ ધરવામાં આવી છે.
અ, અમરેલી સિટી પોલીસ સ્ટેશન ખાતે B N S section one zero nine under attempt to મર્ડરનો case register કરવામાં આવેલો હતો, જેનામાં ફરિયાદી અ, અજયભાઈ ચૌહાણ તથા સાહેદ રવિભાઈ વેગડા અને તેમના મિત્ર અ, હિતેશ કુમાર ગેલાતર, એ ત્રણેય સિવિલ હોસ્પિટલમાં કેન્ટીન તરફ જઈ રહ્યા હતા. એ સમયે આ કામના આરોપી એક સિલ્વર કલરની આઈ ટ્વેન્ટી વ્હીકલ, જેનો registration number G J twelve D A two five six ફાઇવને લઈ પૂર ઝડપે આ લોકોની તરફ લાવી અને આ જે કામના જે ફરિયાદી છે તેમને માથાના ભાગે તથા દાઢી પર અને ડાબા નેણ પર ઈજા કરી હતી. તે સાથે હોસ્પિટલમાં પડેલી બે બોલેરો વાહન છે તેના પર પણ ઈજા કરી હતી. અને આ જે કામના આરોપી છે તેમણે ફરી એક વખત ગાડીને રિવર્સમાં લઈ આવી પૂર ઝડપે અ, આ લોકો ઉપર ચડાવવાનો ઈરાદો કરી અને ત્યાંથી નાસી છૂટ્યા હતા. આ કામના જે આરોપી છે જયસુખ અરસણ ખેતરિયા, એમની ગઈકાલે ત્રેવીસ ત્રીસ જીરોએ ધોરણસર અટક કરવામાં આવેલી છે. એમની સાથે સાથે આ જે આરોપી છે એમના ઘરે ઇલીગલ ઇલેક્ટ્રિસિટી કનેક્શન લાગેલું હતું, જે વીજળી વિભાગ સાથે સંકલનમાં રહી અને તેમના ઘર પર આશરે સાઠ હજારથી વધુનું ફાઇન પણ કરવામાં આવેલું છે.
સર, આરોપી બીજા કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ?
આ સિવાય આરોપી છે એમની પર ભૂતકાળમાં પણ ત્રણ ચાર ગુના રજીસ્ટર કરવામાં આવેલા છે.